સમાચાર તરફ આગળ વધીશું. પ્રસાદ યોજના હેઠળ ઉંઝાના સુણોક ગામમાં મંદિરની પસંદગી, નીલકંઠ મહાદેવના મંદિરની પસંદગી કરવામાં આવી છે. દ્વારકા, સોમનાથ, અંબાજી બાદ નીલકંઠ મહાદેવના મંદિરનો સમાવેશ થશે. સૂર્ય મંદિરથી પણ પ્રાચીન છે ઉંઝાના સુણોકનું નીલકંઠ મહાદેવ મંદિર. નીલકંઠ મહાદેવ મંદિરની પ્રસાદ યોજના હેઠળ કાયાપલટ કરાશે. પ્રસાદ યોજનામાં આ વર્ષે એકમાત્ર નીલકંઠ મહાદેવ મંદિરનો સમાવેશ છે. મહત્વનું એ છે કે કેન્દ્રીય પ્રવાસન મંત્રાલયે દેશભરમાં 17 રાજ્યોની કુલ 26 નવી સાઇટ્સની ઓળખ કરી હતી, જેમાં 10મી સદીના નીલકંઠ મહાદેવ મંદિરના સ્થાપત્યની કાયાપલટ કરાશે. આ મંદિર મોઢેરાના સૂર્ય મંદિરથી લગભગ 100 વર્ષ જૂનું હોવાનું માનવામાં આવે છે. પ્રસાદ યોજનામાં આ વર્ષે નીલકંઠ મહાદેવ મંદિરનો સમાવેશ. તેજસ જોડાયા છે ફોનલાઈન પર. તેજસ, પ્રસાદ યોજના હેઠળ ઉંઝાના સુણોક ગામના મંદિરની પસંદગી થઈ છે, શું છે વિગતો અને કેટલું પ્રાચીન છે આ મહાદેવ મંદિર?
બિલકુલ દિગાતી, કેન્દ્ર સરકારની પ્રસાદ યોજના હેઠળ ઉંઝાના સુણોક ગામના જે મહાદેવની મંદિરની જે છે હાલમાં પસંદગી કરવામાં આવી છે. ખાસ કરીને વાત કરીએ તો દ્વારકા, સોમનાથ, અંબાજી બાદ સૂર્ય મંદિરથી પણ અતિ પ્રાચીન કહી શકાય તેવું ઊંઝા પાસે આવેલ સુણોક ગામનું જે નીલકંઠ મહાદેવનું મંદિર છે. નવી ઓળખ કરાયેલા સ્થાનોમાં તમિલનાડુમાં કુલ 8, મહારાષ્ટ્ર અને બિહારમાં 3 3 જે સ્થાનોનો સમાવેશ થાય છે. ત્યારબાદ જે ગુજરાતનું માત્ર એક જ જે છે નીલકંઠ મહાદેવના મંદિરને પસંદ કરવામાં આવી છે. મુખ્ય વાત કરીએ તો કેન્દ્રીય પર્યટન મંત્રાલય દ્વારા દેશભરમાં 17 રાજ્યોની કુલ 26 જે સાઇટની ઓળખ કરાઈ હતી, તેમાં સુરત ગામે આવેલા નીલકંઠ મહાદેવ મંદિરની જે છે તે પસંદગી કરવામાં આવી છે. મુખ્ય જો ખ્યાતિ વાત કરીએ તો આ યોજનામાં ગુજરાતમાં માત્ર એક જ જે છે માત્ર મંદિરનો સમાવેશ થાય છે. અને મુખ્ય મંદિરની જો વાત કરીએ તો આ મંદિર નું સ્થાપત્ય 10મી સદીની અથવા તો મોઢેરા સૂર્ય મંદિરથી 100 વર્ષ જૂનું પ્રાચીન હોવાનું હાલમાં માનવામાં આવે છે.
જી બિલકુલ, આભાર આપનો તમામ માહિતી બદલ.